કેટલા વાગ્યા છે? લાઈટ આવવાની વાર છે. ઘરે બેહું મોસમ પછી પોણી હમું કરવા છું. બેહું એના કરતા થોડુંક સાફ સફાઈ કરું પડું. થોડુંક છે કે લાઈટ આવવાની વાર છે અમે. અરે મને સાફ સફાઈ કરું પડી હું અહીં. પાઇપો રાતની મોટર સાફ કરવાની હોય ને તારી નડે ના. આ ઘરના છે ને કોઈ મત જ નહીં, આવી સાફ સાફ સફાઈ કરતા નહીં. બધું મારે જ કરવાનું. હજે પીડમ પોણી હમ કરવાનું છે, બધું મારે મારે કરવાનું. કેબલ નહીં હોય, કચરો બાળી નાખવો પડશે. હા, સાચું ને હું તો તો કરવું તો પડશે જ કે.
એટલે શું કરો છો તમે?
નહીં દેખાતું?
તારે આ
દેખાતું નહીં?
દેખાય છે મન તો.
શું કરી રહ્યા છો? સાફ સફાઈ કરી રહ્યા છો કે તમારે કોઈ નવરા નહીં રહેતા?
ના રે, તો શું કરો છો? આ આ બસ પેલા સાર વાળા લેવાના છે.
કોણ છે સાર વાળું?
કેટલા છે પેલે?
છે ક્ષેત્રમ એ તો પેલા પાડોશી ના એડા છે.
એક ડોહો લેરો પેલે. ના, તમાર મોય આ રે.
માવા ના આવે.
અલા મોય લેરા.
આપણા ક્ષેત્રમાં આજ સુધી કોઈ આવ્યું જ નહીં.
આઈ લેરા હોમ.
કોણ છે?
આઈ શું કોનો કોક છે? અમન લેવા જો તા.
સર નહીં ના પાડે એમ બધું.
અલા અહીં લેરા છે.
એ જ ના આપણને ખબર હોય આપણે.
કોઈ નહીં તારે. હડો બતાવું ના કોઈ.
ચો હતા તે ભાલ્યા હતા?
ઓય પેરા છે.
નહીં ભાલ્યા હોય પછી
તો જોઈ આવો તમે.
હડો હડો
તો જો તમે તો મારે કોમ છે.
કોમ છે ની વાત તમારે અહીંયા આવી પાછો પછી.
ઓય સારું, તો હું તો જોતા.
એટલે કંટાળા શું કરો છો?
આ ચાર વાઢો ભાઈ, ચાર ચાર વાઢો.
હે એમ
હો હા,
આમ લેવા જઈએ સાહેબ?
આ ભાઈ આ મેં હતું કે લે કીધું ભાઈઓ કઈ જોઈ લેવું ભાઈ.
એ તો સોન સોના લેવા આવ્યા છો કે એમને કીન
ના ના, આલે ભાઈ, કહેવું તો કોઈને નતું, પણ આ કીધું લેવા જો પાછળ કોઈ કહે તો વળી ના કહો.
એવું છે?
હા હા
હા હા, જો તાર
હા
હો.
હા હો ભાઈ.
આ તો પેલા ડોહાન પી ચાલુ.
એટલે આ ખબર નહીં કે શેતર કુનું છે, કુનામાં સાર વાટે રહ્યા. મને સાર બાકી રહે સાર લેવી રહ્યા તો અમે સાર વાટે તમે કંટાળો આવતો એની લીધેલી પેશન નોખું આજ તો કદી આવે ના એવું કરી મેલું હું. હું મંદાય ખાતર નોખવું પડશે. રાતે પાણી આવે તો વાળું પૂરો ખાવા પાણી અમુક કરવું એડમ તો દેખાતું જ નહીં એડમ. જૂઠું જ નહીં બોલ્યા, જૂઠું બોલે એની વાત કદી હાસ બોલેવાય નહીં રાખો. પછી હું કોટાળ્યું કે ઓહ તારી સાર તો વાટે સાર્યા ઉભા રહો પાવડો મળવા દે. તમે કુને પૂછીને સાર વાટો મારા કાકા કાકા, તમારે પૂછ્યા વગર સાર ના વઢાય.
અરે ભાઈ, પૂછીને જ વાંચી કે
કુને પૂછ્યું તું?
હા, એક કાકો ભાઈ ફરતા હતા કે આ એક ધોતિયા વાળા હતા
ચ્યા કાકો? પણ ધોતિયાળમાં એક જ જોય
અને બીજા હતા એ.
ચ્યા પર રહેવા દે. આવરો ઉપર આવરો તમે, આવરો આવરો.
હા, એ બધા અરે ભગવાન લ્યો તારે ઉપર ભાઈ.
સાર નહીં વાટી તમારે એ તમે સાર કેમ વાટો છો?
અરે ભાઈ, તારા પાથરો ઉભું થયું છે, કીધું લાય ઢોરો બદલા વાઢો.
એટલે અમારે નહીં હોય
તમારે શું તો કરો, પણ તમે વાટતા નહીં હોય કે હું કીધું ઊભું હોય.
એટલે અમે વાઢે છે કે બપોરે વાઢા ના આવે, ટારાપોની વાઢવા આવે.
અરે ભાઈ, અમારે વળી બપોરનો ટેમ હતો.
અમે તો ખબર છે ચોરી કરવા ને બપોરની જ ચોરી થાય, ટાટાપોની ચોરી ના થાય.
હા, અલ્યા ભાઈ, ચોરી તો કોઈ કરતા નતા, પણ આ ઊભું હતું તે વાઢ્યું.
આ શું કર્યું? જે જે મને કોઈ પૂછવાના તમે ડાયરેક્ટ વાઢા મળ્યા.
એ વાહ, સારી વાઢ્યું. એટલે ભાઈ કુવા પર જોયું પણ કોઈ હતું ને
હું એ બેઠો જ તો મોસામ,
તો ચોક જ્યાં છો આગા પાછા તમે.
તમે જૂઠું બોલો છો.
હા,
ઓય સાઈડ તમે ના બને અમારા ક્ષેત્ર પાછું.
હારું.
હા હા હાલો હું ભરું તાણે.
હવે છે ને એ બધી સાર ભરો તાપડા, એટલે તમારે નહીં લઈ જવાની પાછી, એ મારે લઈ જવાની, એ હું લઈ જાય હવે.
હા તાણે અલ્યા અલ્યા પણ હાથમાં દાડી હાલો રી.
ના, હું સેવા કરતો જ નહીં.
હા
આપણે નહીં સેવા કરતા, આપણે નહીં આવડતું.
દાડી લેવા જો કાલ પછી નહીં બધા લેવા દેજો.
ના, આપણે નહીં લેવા જતા.
હા
સાહેબ ભરો ફટાફટો.
હાલો હું ભરું તાણે.
તો આવશી નહીં આર્યા. એટલે આ તમે ભેળું કર્યું છે એ યાતણો,
વાહ વાહ યાદણો પાછું પેલું વળી તાણે એ હાથમાં દાડી તો લેવા જો રે.
એટલે યાતણે લઈ જવાનો મારે. ના હો,
હા
મને લાગે છે ચીકુડી આ તમે તમે જ વાટી ગયા છો.
એ ચીકુડી તો કાલ પર મેં પાથરો લઈ ગયો હતો.
હા, મને લાગતું જ તું એવું.
હા
એ તો પેલા આયા તારે મને કીધું, તમને ખબર પડી છે.
કાલે કીધું તું તમારે?
એ તો હેડ્યા તો તમે નોમ નહીં લેવું તમારે, એ નોમ ના લેવાનું હોય.
તમે કોક કહેતા તો હશો, નામ તો જો પણ.
ના રહેવા દો તમે હવે.
હા
એટલે વાત કહું, ખાસું સારી એટલી તમે વાઢી હતી ને, એટલે એડા વેના તને કોક તમે
હા વાહ વાહ અલ્યા ભાઈ એડા તો તાજમાં ચોય ભાડા હતા.
ના, મેં તો આજ તમે ભાલ્યા જ છી.
હા હા
કેમ કે પેલી ભાગમાં છે ને એ કોક માલ્યું થોડુંક વેણી ગયું તું, મેં જોયું તું.
હા તો માળો તો પણ અમે તો નહીં લઈ ચાલે, પણ લઈ ગયા હશો તો પણ હવે એક દાડો ચીકુડી તો હું વાટી ગયો હતો.
ચીકુડી કોણ વાઢી ગયું? હા, તો તમે એડા તમે વેણી ગયા હશો.
હા હા
એ જેટલા છે ને તમે એટલે પાછા પગાડજો એડા આવે.
સારું સારું સારું
એટલે બધાડો ફટાફટ.
ક્યાં તાણ ભાઈ બધી હાલ
ને એ ઘણા તમે લઈ ગયા હશો.
એ અધણો તો બાળવા ઝાડનો જુએ કે ભાઈ.
ના, એટલે અમે અહીં માણસ જ નહીં, અમે
અલ્યા ભાઈ સો પણ તમારે એમ કે આ જાધવા વાળાને બળી તો લકડું વધારે હોય ને અમારે નતું.
કોઈ જાતું નહીં.
હા
આ પડે એ નેટ નેટ કાપે છે નહીં
ને જ ને જ તો પણ હાથમાં એક ભાડો તો બોધવા જો.
તો. એટલે મારા ખૂણામાં છે તમને મોટું ઝાડ દેખાય છે?
મોટું ઝાડ તો ચોય ને આપણે તો આપણે ઊંડોળ ભરી હાથમાં ગાડી બોધવા જો ભાડો.
આ લેબડો એકલો છે. ના, આ તો મને ખબર પડી ને તમે કેટલી દર વાઢતા હશો.
હા
ચીકુડી વાઢી ગયા, એડા વેણી ગયા, આવું તો ના ચાલે પછી.
હા હારું ભાઈ હવે હવે નહીં આવો.
હવે છે ને મારા ક્ષેત્ર ત્યાં આવતા જ નહીં.
હા
શું બધી તમારે દસી નહીં થવું.
હા
હા હા, વળીને આવતા નહીં,
હા હારું
આવતા નહીં પાછા.
હારું
સારમાં શું લ્યું? લે તાર લઈ જાઓ પછી સારી.
હા હારું હારું.
હવે આવતા નહીં. હવે ઉપર આવો, અહીંથી જો પાદરા જાહો.
આ પાથરા પેલા લેબડા થઈને ચડી દઉં કે?
ના, ઓય આવો.
હા
જો હવે ને હાસવીને ઉપાડીને નીકળી જો તમે.
ના હારું હારું હારું
હવે આવતા નહીં પાછા. શું કીધું?
હારું હારું.
તાર શું હવે લાઈટ બંધ તૈયાર થઈ ગઈ.
ભાઈ તાર થોડી વાઢવા આ ડોહા જ કહી દીધેલું હોય. આ થોડી ચકડી વાઢવા જો. હવે આગા પાછા જતા રહ્યા. એ હલકા તો ભાઈ પેલો ડોહો આવે ને કહેવા એને તાપા બોન બરોબર નો ભમાવ. અસલ વગર ભમાવો એને તો. અને તાપ આવે હલકા કોઈ કહેવા આવે તો સાત તો કેટલોય લઈ જાય ને મારા પર જ ત્યાં કે ભાઈ તમે લઈ જાઓ. હલકા સાત ના અને તોય વળે મને કહે કે તમે લઈ જાઓ. અને પેલા એ કાકાને તો ભાઈ આપવા જો પેલા લાલ પાઘડી વાળા હલકા યાની ખબર બરોબર ના ભમાવો. એ કોઈ દાડો નોમ ના લે એવા. હવે હેડવા જો ભાઈ.
સાર વાળો તો કાઢી મેલ્યો. કાક બાક જો પરા પોણી તો કમ્પ્લીટ છે, લાઈટ જો પૂરું ખાલી. લાઈટ નું ઠકોણું નહીં. પછી પેલા ભાઈ જતા હોય હાસુ બોલ્યા હતા નડી કે પડી તમે આયા નહીં અમને કહેવા. લાઈટ તો આવી નહીં. હવે પેલા ભાઈ જતા હું કહેતા હું કે તમે હાસુ બોલ્યા હતા. પાણી બોણી પીવું થોડું કહેતા હોઈએ ને હવે.
સાર નો હું કરી ઢોરાને આરે ખચારા વગર ખાતા નહીં. કેટલો આળો આપણા. એ આવો આવો.
એટલે શું ઉડાડો લે તમે? શું ઉડાડો છો?
એટલે અરે ખચારા વગર ખાતો નહીં. તમે પેલા જ્યાં તા સાહેબ વાળા ભાઈ હતા ને તારે
ઓએ હા તો ઓએ એ તો કેટલો કાંડ કર્યો છે એની તો.
કેમ?
જો ચીકુડી મારી વાટી ગયો.
હા હા
એડા પેલી હારા હારા વેણવા આવ્યા હતા કે એડા વેણી ગયા બોલો.
ઓય કોણ મારા તો શું કહેવા ગયો?
એવા તો સાર વાળા એ તો તમે કીધું તો મને ખબર જ પડી છે.
હા,
એ હું કઈ બપોરનો ઓટો મારા નહીં જતો હું. હવે એમ તો પૂરો ના કપાય,
એટલે આ તાર શું કપાય?
એમ કા હરખો મળકો કપાય.
આ શિયાળો બહુ થઈ ગયો, આ પલળ્યા છે કે વરસાદના, એટલે ના હોય તો ફેદો તારે.
કેડો બહુ છે. હમ કેજી નો કેજી નો નાખવાના મજૂર કરે હોય તો તમે ના કરી કહેતા હોય તો આપણે નહીં કરી કહેતા.
આબુ મજૂરી આબુ છે કેમ?
હું કઈ ઘેર નહીં કરતો હોય ચોથ કર્યું.
એટલે કરો કરો.
ના ના આપણે આવું આવડતું જ નહીં.
કેમ
આપણે આવું ને હું તો મારે પૂરા જ નહીં પેલી વાત તો.
નહીં પૂરા બેસા રાખવા છે?
ના ના હવે એટલે રાખતો નહીં.
પોત્રીસ રૂપિયા હેડે હાલ.
મારે હાથા પૂળા પણ પેલા વેસી માર્યા જ નહીં પચીસ રૂપિયા એમ તો.
કેમ?
આ ભાવ સડે પાછા હવે
આ મારા વળી આટલા છે, આ ચાર ઢોર હશે કે એટલે આટલા હગરી રહ્યો.
ચાલે. હમ મારે ઢોરો છો ઘણા નહીં.
આટલી મગફળી થાય
મારે બે ગાયું છે કાલી.
એમ.
એ તો બોલ્યા હાસુ તમે મારા ક્ષેત્રમાં કઈ ઓટો તમારે તો ઓટો મારતો આવવાનું પણ હું હાજર ના હોતો.
હા, શું ઓટો મારતું રહેવાનું. હા, હું તો ઓટો મારતો આવ, આવતો આવતો છું ને તો ઓટો મારતો આવ.
હમ હા રોડો તો
હા, રોડ બેવું નહીં.
કોમ છે હજી પાણી આવે લાઈટ વાળા આવશે કે પાણી વાળું છે કે?
શું કામ છે વળી? લાઈટ આવે? હા, રોડ તા મારે લાઈટ આવે છે, ચાલુ કરું.
હા રોડો તો.
હા, રોડ.
કાળ મદારી.